જેથી ફરિયાદીએ google ઉપર જુડિયો ઈમેલ આઈડી સર્ચ કરી ત્યારબાદ બાવીસ માર્ચના રોજ તેમના ઇમેલ આઈડી પરથી તાટા કંપનીની જુડિયોની ઈમેલ આઈડી ઉપર પોતાની કોમર્શિયલ પ્રોપર્ટી ભાડે આપવા બાબતે મેઇલ કર્યો હતો. થોડી વારમાં સામેથી તેમના ઈમેલ આઈડી ઉપર મોબાઈલ નંબર સહિતની માહિતી અંગેનો મેસેજ આવતા તેઓએ મોબાઈલ નંબર સહિતની તમામ માહિતી અપલોડ કરી હતી અગિયાર એપ્રિલના રોજ ફરિયાદીને પ્રશાંત કશેરા અને રવિ પાટીલ નામના વ્યક્તિઓએ ફોન કરી પોતાની ઓળખ ટાટા વિડિયો કંપની ના મેનેજર તરીકે આપી તેમની પાસેથી આધાર કાર્ડ પાન કાર્ડ બેંક પાસબુક ચેકની નકલ જીએસટી અને આઈટીઆર આઈટીઆર કોપી પાસપોર્ટ સાઈઝ ફોટા લોકેશન વિડિયો સહિતની માહિતી મેળવી હતી ત્યારબાદ માફિયા કંપનીની ની ની બોગસ ઈમેલ આઈડી બનાવી વિડિયો ની ફ્રેન્ચાઇઝી આપવાની ઓફર આપી હતી માફિયાઓની વાતમાં આવી ફરિયાદી વિડિયો ફ્રેન્ચાઇઝી લેવા માટે તૈયાર થયા હતા

એક ફરિયાદી જેમની સાથે એક જેને કહી શકાય ફ્રેન્ચાઇઝી ફ્રોડ ફ્રોડ ફ્રેન્ચાઇઝીના નામે ફ્રોડ થયેલું હતું તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી અને સાયબર ક્રાઇમ સેલમાં પોતાની ફરિયાદ આપેલ હતી જેની વિગત એવી છે કે ફરિયાદી જુડિયોની એક ફ્રેન્ચાઇઝી ખોલવા માંગતા હતા સ્ટોર ખોલવા માંગતા હતા જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક વેબસાઇટ મળેલ હતી જે અંગે તેઓને જાણકારી ન હતી એ વેબસાઇટ ઉપર જે સંપર્ક હતો એની ઉપર તેમણે સંપર્ક કરતા ઝુડિયો હેલ્પ એટ ધી રેટ ટ્રેન્ટ ફ્રેન્ચાઇઝી ડેસ ટાટા ડોટ કોમ મેઇલ આઈડી પર એમણે સંપર્ક સાધ્યો અને એ મારફતે ટાટાની ફ્રેન્ચુડિયોનો સ્ટોર છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે તેમને જે સામેવાળા વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા તો લગભગ એકત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલા મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે જેથી તેમણે સાયબર સેલમાં કમ્પ્લેન આપી હતી આ બાબતે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ એફઆઈઆર રજીસ્ટર કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આમાં રવિ મનોહર પાટીદાર ઉંમર ઓગણત્રીસ વર્ષની ધરપકડ કરવામાં આવી છે જે ઉજ્જૈનનો રહેવાસી છે અને વેબ ડેવલપરનો ધંધો એનો બિઝનેસ છે સદર આરોપી આઈટી સેક્ટર વેબ ડેવલપિંગ અ ડિજિટલ માર્કેટિંગ અને વેબ ડિઝાઇનિંગમાં સારી એવું નોલેજ ધરાવે છે સાથે સાથે ઉજ્જૈન ખાતે નેક્સન ટેક અને ડિજિટલ માર્કેટિંગ નામની સોફ્ટવેર કંપની પણ ચલાવે છે આરોપી દ્વારા આ જે ફેક વેબસાઇટ છે એ અને ફેક ઈમેલ આઈડી વગેરે જનરેટ કરવામાં આવેલ હતું આ આરોપી ઉપરાંત ઇન્દોર ખાતેથી પ્રશાંત મનોહરદાસ કસેરાની ધરપકડ કરવામાં આવેલ છે આ વેબસાઈટ બનાવવા માટેનો ઓર્ડર જે છે રવિ મનોહર પાટીદારને પ્રશાંત કસેરા દ્વારા આપવામાં આવેલો હતો અને આ બંને આરોપીઓએ અન્ય ઈસમો સાથે મળીને આ જે ગુનો છે તેને અંજામ આપેલો હતો હાલ તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આની સાથે બીજા કોણ કોણ બીજા અન્ય ગુનેગારો કોણ સામેલ છે તે અંગે સાયબર ક્રાઈમ સેલ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એ અંગે હજુ વધુ તપાસ ચાલુ છે આજે ભૂખ બનનાર આપણા ફરિયાદી છે એમને ચાલુ એમની સાથે આ ચાલુ વર્ષમાં ફ્રોડ થયું હતું એટલે છેલ્લા બે ત્રણ મહિનામાં કહી શકાય